આણંદ સબ રજીસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજોનું પાનું બદલવાના ગંભીર ગુના પર પડદો પાડવાનો પ્રયાસ. કચેરીમાં બનાવટી દસ્તાવેજોનો ગુનો બનવા છતાં ત્રણ ત્રણ માસ સુધી પોલીસ ફરિયાદ જ થઈ નથી. સબ રજિસ્ટ્રાર દ્વારા કેસને ઢાંકપીછોડો કરવાના પ્રયાસના મામલાની વિગતો જોઈએ તો 8 જુલાઈએ સબ રજિસ્ટ્રાર કચેરીમાં એડવોકેટ એન્થોની પાલને ત્યાં કામ કરતા કર્મચારી મનીષ શર્માએ વિદ્યાનગરની બેંકનો 80.35 લાખની કિંમતનો માર્ગેજ દસ્તાવેજ કરાવ્યો હતો. કચેરીમાં પેન્જિંગની કામગીરી કરતા કર્મચારીએ સબ રજિસ્ટ્રાર DR ત્રિવેદીનું ધ્યાન દોર્યું કે એડવોકેટના માણસે આપેલ એન્ડોર્સમેન્ટ દસ્તાવેજના ડોક્યુમેન્ટમાં ફેરફાર છે. આ બાબતે તપાસ કરતા જાણવા મળ્યું કે માર્ગેજ દસ્તાવેજ કરાવનાર મહિલા ભારતમાં નહીં પરંતુ હાલ વિદેશ છે, જેથી માર્ગેજ દસ્તાવેજ તુરંત મુલતવી કરી દીધો હતો. વધુ તપાસમાં ધ્યાને આવ્યું કે મહિલા વિદેશમાં હોવા છતાં તેમના નામે વકીલ, બેંક કર્મચારી વગેરે ભેગા મળીને બોગસ દસ્તાવેજ કર્યો હતો. એ વાત સ્પષ્ટ થઈ કે સરકારી દસ્તાવેજમાં છેડછાડનો ગંભીર ગુનો બન્યો છતાંય સબ રજિસ્ટ્રારે જાતે સંજ્ઞાન લઈને પોલીસ ફરિયાદ ન કરી. ઉલટાનું વડી કચેરીએ રિપોર્ટ કરીને માર્ગદર્શન માંગવાની વાત ઊભી કરીને મામલા પર ઢાંકપીછોડો કરવાનો પ્રયાસ કર્યો. નવાઈની વાત એ છે કે ઘટનાને ત્રણ ત્રણ માસ વીતી જવા છતાંય વડી કચેરીથી કોઈ સૂચના જ મળી ન હોવાનું સબ રજિસ્ટ્રાર જણાવી રહ્યા છે. બીજી તરફ એવી પણ ચર્ચા છે કે દસ્તાવેજ કરનાર વકીલે પોતાની ઓફિસના કોમ્પ્યુટરમાં નવું પાનું બનાવીને દસ્તાવેજમાં ખરા તરીકે ઉપયોગ કરી જેની ખોટી સહી કરી હતી તે મહિલાને વિદેશથી બોલાવાયા. નોંધાયેલા ખોટા ડોક્યુમેન્ટને રજિસ્ટર સંમતિ અપાવીને આર્થિક વ્યવહાર કરી મામલો દબાવવાનો થઈ રહ્યો છે પ્રયાસ. સબ રજિસ્ટ્રાર કચેરીમાં જ બનાવટી દસ્તાવેજોનો ગુનો બન્યો હોવા છતાંય આ કેસમાં ભીનું સંકેલવામાં આવી રહેવાની ચર્ચાઓ જોર પકડી રહી છે.